નમસ્તે ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના 20મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે મોટા સમાચાર છે. પીએમ મોદી ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો બહાર પાડવા જઈ રહ્યા છે. દેશભરના કરોડો ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો હજુ સુધી આવ્યો નથી, જેના કારણે બધા ખેડૂતો જાણવા માંગે છે કે શું આ વખતે 2000 રૂપિયા આવશે કે કોઈ સમસ્યા છે, શું હપ્તો બંધ થઈ ગયો છે? પીએમ કિસાન સન્માન નિધિના 20મા હપ્તા સંબંધિત તમામ નવીનતમ માહિતી અને અપડેટ્સ આપણે આજના વિડીયોમાં જાણીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, સૌથી પહેલા આપણે જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 19 હપ્તા અત્યાર સુધીમાં જમા થઈ ગયા છે. તેના 20મા હપ્તાની રાહ જોવાઈ રહી છે. જો કે આ રાહ ટૂંક સમયમાં પૂરી થશે. 20મા હપ્તાની રકમ ડીબીટી દ્વારા સીધા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. મિત્રો, હવે આપણે જોઈએ કે પીએમ કિસાન યોજનાના 20મા હપ્તા માટે આપણે કેટલો સમય રાહ જોવી પડશે. તો મિત્રો, કૃષિ મંત્રાલયના સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો 10 જુલાઈ પછી આવી શકે છે. જો કે તે ક્યારે આવશે તેની તારીખ હજુ નક્કી કરવામાં આવી નથી. ખેડૂત મિત્રો, સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર એ વાતની પુષ્ટિ થઈ છે કે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જુલાઈમાં જ આવશે. જો કે અત્યાર સુધીમાં સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના 20મા હપ્તા અંગે કોઈ સત્તાવાર નિવેદન જારી કરવામાં આવ્યું નથી. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મોટાભાગે ભારતના પ્રધાનમંત્રી દ્વારા જારી કરવામાં આવે છે. હાલમાં પીએમ મોદી 5 દેશોના પ્રવાસે છે. તેઓ 2 જુલાઈથી 9 જુલાઈ સુધી ઘાના, ત્રિનિદાદ, ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયાના પ્રવાસે છે. આ પ્રવાસ દરમિયાન તેઓ બ્રિક્સમાં પણ ભાગ લેશે. મિત્રો, શક્ય છે કે પીએમ મોદી સ્વદેશ પરત ફર્યા પછી જ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જારી થઈ શકે છે. મિત્રો, એક મહત્વની અપડેટ વિશે વાત કરી લઈએ તો મિત્રો, જે ખેડૂતોએ ઈ કેવાયસી નથી કરાવ્યું તેમને 20મો હપ્તો અટવાઈ શકે છે. જો તમે પણ આ યોજનાના લાભાર્થી છો અને અત્યાર સુધીમાં ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારો હપ્તો પણ અટકાઈ શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો અટવાઈ ન જાય તો તમારે નજીકના સીએસસી સેન્ટર પર જઈને ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ. અને મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો અને હા મિત્રો, એક સરસ મજાની નાની એવી કમેન્ટ કરી દેજો. અને મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતો અથવા તો પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.